નમસ્કાર દર્શકો, આપ જોઈ રહ્યા છો adikham gujarat. આજના મુખ્ય સમાચારમાં વાત કરીએ તો mahisagar જિલ્લાની બાલાસિનોર ટાઉન પોલીસે એક મોટી સફળતા હાંસલ કરી છે. પોલીસે બાલાસિનોરના કાજીવાડા વિસ્તારમાં થયેલી ગરફોડ ચોરીનો ભેદ ઉકેલી બે કુખ્યાત આરોપીઓને ઝડપી પાડ્યા છે. mahisagar police અધિક્ષક safin hasan અને ઉચ્ચ અધિકારીઓના માર્ગદર્શન હેઠળ મિલકત સંબંધી ગુના ઉકેલવા માટે સૂચનાના પગલે પોલીસ ઇન્સ્પેક્ટર AN Ninama અને તેમની ટીમે કાર્યવાહી હાથ ધરી હતી. આશરે 3 મહિના પહેલા કાજીવાડા વિસ્તારમાં રાત્રિના સમયે આ ચોરીની ઘટના બની હતી. પોલીસ સ્ટાફ પેટ્રોલિંગમાં હતો, તે દરમિયાન ટીમને ખાનગી બાતમી મળી હતી કે ચોરી કરનાર ઇસમ પ્રેમચંદપુરામાં છે. પોલીસે તાત્કાલિક દરોડો પાડી ગિરવત ઉર્ફે મિથુન દશરથભાઈ ભોઈ અને તેના સાથીદાર મોહમ્મદ ફેઝાન ઉર્ફે બાબુલ ઇલિયાસભાઈ ખોખરની ધરપકડ કરી છે. આરોપીએ પૂછપરછમાં ચોરી કર્યાની કબૂલાત કરી જણાવ્યું છે કે ચોરી કરેલા સોના ચાંદીના દાગીનાને ઓગાળીને તેની રણી બનાવી દીધી હતી. પોલીસે આરોપી પાસેથી આશરે રૂપિયા 81,320ની કિંમતની સોના ચાંદીની રણી કબજે કરી છે, જેમાં મુખ્યત્વે 33.800 ગ્રામ સોનાની રણી અને 97.800 ગ્રામ ચાંદીની રણીનો સમાવેશ થાય છે. આરોપીના ગુનાહિત ઇતિહાસની જો વાત કરવામાં આવે તો પકડાયેલા મુખ્ય આરોપી ગિરવત ઉર્ફે મિથુનભાઈનો ગુનાહિત ઇતિહાસ ઘણો લાંબો છે. તે અગાઉ પણ બાલાસિનોર અને ગોધરા ટાઉન પોલીસ સ્ટેશનમાં 20 જેટલા ચોરી અને ગરફોડ ચોરીના ગુનાઓમાં સંડોવાયેલો છે. હાલમાં બાલાસિનોર ટાઉન પોલીસે આ બંને આરોપીઓ વિરુદ્ધ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.